મારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આપણે છે ને આજ 12 વાગી ગયા છે ને 12 વાગે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજ સવારમાં ચાલુ જ નથી કર્યો. અને આપણે છે ને રસોઈ બની ગઈ છે અને રુદ્રન કાનો આજ રવિવારની રજા છે ને તો રમવા વહી ગયા છે પતંગ ચગાવવા સવારના. અને અત્યારે આવ્યા છે, બે ભાઈ ટીવી જોવે છે. અને હવે એને બેને તડકો થઈ ગયો છે ને તો નવરાવી નાખું. અને પહેલાં એને ભૂખ લાગી છે એટલે પહેલાં ખાવા દઈ દઉં બે ભાઈને. જો હું ખાવા દઉં ને એ દેખાડું તમને એનું શાક બનાવ્યું. આપણે છે ને મગનું શાક બનાવ્યું અને ભાત બનાવ્યા, અરે રોટલા. હાલો હવે દઈ દઉં બે ભાઈને ખાવા. હાલો, એકને મગ ભાત આપી દીધા છે ને એકને મગનું શાક ને રોટલી ખાવું છે, એટલે બે વસ્તુ બે ભાઈને આપી દીધું છે. અને જો અહીંયા પાણી ગરમ થાય છે, આગળ પાણી તે થઈ જાય, ખાઈ લે ને બે ભાઈ, એટલે પાણી ગરમ થઈ જાય એટલે નવરાવી દઉં. ત્યાં એને પપ્પા આગળ કામેથી આવી જશે. હાલો બધા બપોરા કરવા. અને મારા રુદ્ર અને કાનો જો મસાલો સાસમાં નાખે છે. હજી રુદ્ર મીઠું ગોતે છે. અને મારા કાના પપ્પાએ જો લઈ લીધી છે ડુંગળી. એમાં ડુંગળીમાં છે ને લીંબુનો રસ અને ધાણા જીરું ને એવું બધું નાખ્યું છે. અને આપણે છાશ ને શાક ને બધું લઈ લીધું છે. અને હાલો બધા બપોરા કરવા. આજે તો આપણે છે ને સ્કૂલની યાદ આવી ગઈ, કેમ કે ભણવા જતા ને તો આવી રીતે સોટલા લેતા. સોટલા તો લેતા પણ છે ને અમારે કાળી રિબિન નાખતા અને કાળી રિબિન નાખીને આવી રીતે આમ વાળતા, એવી રીતે વળાવતા. પણ એવું કાંઈ મેં કર્યું નથી, પણ હું તો ખાલી આમ માથું વળવતી વળવતી બે બાજુ સોટલા ગૂંથી નાખ્યા. અને હું ભણવા જતી ને તે આવી જ રીતે સોટલા વાળીને જાતી. પણ આ થોડાક આગળ છે, થોડાક આમ પાછળ હોય, એવી રીતે હોય. કેવા લાગે કોમેન્ટમાં કહેજો. અને હવે છે ને આપણે ઘઉં જો ફળીમાં હુકવેલા છે ને એમાં ધનેડા થોડાક હતા ને એટલે હાલો એ ભરી લઈ. અને પાણી આવી ગયું છે તો પાણી ભરી લઈ. ત્યાં રુદ્રન કાનો જશે પતંગ ચગાવવા, એ આગળ આવી જશે. વીખી નાખ્યું છે અને આપણું જે માથું રાખતા હતા ને એ જ ઓળવી નાખ્યું છે. એટલે સ્કૂલની થોડીક તો યાદ તો આવે, કેમ કે કાનોની અત્યારે ભણવા જાય ને એને જે ડ્રેસના કપડાં એ પહેરે છે ને એવા જ અમારે હતા. પણ કેવું હતું કહું, અમારે છે ને ઓલી શું કહેવાય કટમેડી, એવું કટ નહીં છે અને ઉપર શર્ટ એવી રીતે હતું પહેલાં અમારે. પછી એમાંથી ડ્રેસ થઈ ગયો, પછી આપણે ભણતા ઉઠી જતા. આપણે છે ને આ ઘઉં હવે છે ને સાળી અને ભરી લઈ. આ છે સમેટીના ઘઉં, હજી ઘઉં ટીપણામાંથી તો કાઢ્યા જ નથી. હજી આજે વારો આવે તો આવી જાય, નકર નહીં આવે. કાના પપ્પા આવે પછી જોઈ છે, કાઢી દે તો કાઢી નાખવાના છે. આજ આવે એટલે યાદ તો ચડાવી દે, પછી જોઈ છે કાંઈ કામ આવી જાય તો નહીં કઢાય. આ ઘઉં તો હું સાળીને ભરી લઉં હવે. આમાં રુદ્ર કાનો જો આવી જશે પતંગ ચગાવીને, દેખાય છે દરિયા.
હા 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 હા, કેવી મજા આવી? થાકી જાઓ, થાકી જાઓ બાપા.
હાલીને આવ્યા.
અર.
તાતા ઘેરે રે ઓલા ઓલા હું ગાડીમાં આવ્યા.
હા.
તાતા ખેલે અને આવતા ખેલે હાલી આતા આવતા હતા.
હા.
આતા આવતા આતા આવતા એટલે આવીને હારે વહી આવ્યા.
આવ્યો હતા ને આવતા?
આતા.
આતા આતા છે. બકરા હાટુ ગોળ લઈને આવતા હતા. છે. ચપ્પલ મેક દે નીચે, ગારાવાળા કર્યા છો તો. તું અહીંયા તબલા વગાડ લે થોડા. હવે ભૂખા થયા છો ને? હે, આમ જો તબલા ચાલુ કરી દીધા. મેક દે નીચે ચપ્પલ હવે. ના નહીં, આઈ નીચે મેક દે. હવે ખાવું છે? હા.
હું ખાવું?
મગ ભાત.
અમારો મગ ભાત.
બે ભાઈ ખાઈ લ્યો હવે, ભૂખા થયા હોય તો. હાલો.
ચાલો.
હાલો, બે ભાઈ છે ને ખાઈ લે. ખાવા દઈ દો બે ભાઈઓને, પછી પાછા રમવા મળે. અને સુરજ દાદા જો અહીંથી દેખાય, કેવા સરસ.
વાડીમાં કાપતા હતા.
કાપી હોતે ને? કોની કાપી?
અને જ નહીં, ના ના, હમ બે એમને એમ કાપા કરી એમને જાય નહીં, આખી વાડીમાં પડે.
પાછી લઈને પાછી સગાવો <laughs> યાર.
પછી છેલ્લે લાઈટ.
છે ને આવીને મસ્તી ચાલુ કરી દીધી છે બે ભાઈઓએ.
મેં મારી શક્તિથી બંધ કરી નાખ્યું.
<laughs> તમારા આમ બે ભાઈ બાંધે, જવો અમારા આમ બાંધે ઘરમાં આવીને.
અડો નહીં, અડને કા નહીં, અડને કા નહીં.
આવું બાંધે અમારે. જો અમારે રુદ્રન બહુ બાંધવા જોઈએ.
આ વયું.
હા, કાનાન પપ્પા છે ને અત્યારે ઠેઠ આવ્યા છે આજ કામેથી. શું કરતા હતા?
આલ્બમ આવ્યો હતો તો તું જોતા હતા નહીં તો.
ક્યાં આલ્બમ આવ્યો હતો?
કરશન કાકા ના.
કરશન કાકાને
હા, ભરતનો.
છે.
હાલે એ બધું તમારું બંધ કરો, હાલો ફટાફટ.
અમારે ભાઈની ઓલી હગાઈ નતા કરી આવ્યા, અમારા કાકાના છોકરાને એનો આલ્બમ આવ્યો ને તે ત્યાં બધા આવ્યા. જો આવ્યા હશે ને દેવા એટલે જોવા જાય છે, બોલાવ્યા છે એટલે સીધા ત્યાં વયા જતા. અને અત્યારે ઠેઠ આવ્યા છે ને આપણે છે ને રોટલા કરી છે ને શાક બની ગયું છે, જોઈએ.
શું લેવો? અને એક હજી બનાવવાનો બાકી છે. આગળ બની જાય એટલે વાળો કરવા આપણે બેસી જઈએ. વાળો કરવા બેસી આવ્યા ને એટલે તરત જઈ સીધા ઘરમાં જશે ને મેસ જ સીધી લીધી છે. મેસ જોવાની હોય કે નહીં? હાલો, અમે છે ને હવે વાળું કરવા બેસી જશે. અમારે કાનૂન રુદ્રન જો વાળું કરવા બેસી જશે ને આપણે જો લઈ લીધું છે શાક અને હજી દૂધ લેવાનું બાકી છે. અને હાલો બધા વાળું કરવા. અને મારા રુદ્રને શું કરવાનું છે? રુદ્ર તારે?
મારે બ્લોગ પૂરા કરવાનો છે.
હા, રુદ્રને છે ને બ્લોક પૂરો કરી દેવો છે. બોલ હાલ.
તમને બ્લોગ ગમો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. હવે શું બ્લોગમાં. Bye bye, take care.